સુરતમાં નેચરલ ડાયમંડની માંગમાં ઘટાડો અને તેના ભાવમાં દસ ટકા સુધી તૂટવાને કારણે દિવાળી પછી હીરા ઉદ્યોગમાં ફરી મંદીનો માહોલ છવાયો છે. આ સંકટના સમયમાં ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા રાજ્ય સરકારની શિક્ષણ સહાય યોજના હેઠળ નામંજૂર થયેલા છવ્વીસ હજાર રત્ન કલાકારોના ફોર્મને મંજૂર કરાવવાની માંગ સાથે નાયબ મુખ્યમંત્રી અને ઉદ્યોગ મંત્રી હર્ષ સંઘવી તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રૂબરૂ રજૂઆત કરવા માટે સમયની માંગ કરવામાં આવી છે.
ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે હીરા ઉદ્યોગના રત્ન કલાકારોના બાળકો માટે સરકારે જાહેર કરેલી શિક્ષણ સહાય યોજના જે ફોર્મ નામંજૂર થયા છે તેને મંજૂર કરાવવા માટે યુનિયને સુરત કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. જે રત્ન કલાકારોના ફોર્મ નામંજૂર થયા છે તેઓ મોટાભાગે ગરીબ અને ભાડાના મકાનમાં રહેતા અત્યંત જરૂરિયાતમંદ કારીગરો છે અને તેમના બાળકોની ફી ભરવી અત્યંત જરૂરી છે. ફોર્મ રદ થવાનું ચોક્કસ કારણ જાણવા માટે મોટી સંખ્યામાં રત્ન કલાકારોએ સુરત જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ખાતે લેખિત રજૂઆત કરી હતી. તેમજ માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ હેઠળ માહિતી માંગવાનું અભિયાન પણ શરૂ કર્યું છે, જે હજુ ચાલુ છે.
ગુજરાત સરકાર દ્વારા જે બેરોજગાર રત્ન કલાકારો હતા, છેલ્લા ઘણા સમયથી મંદીનો માર સહન કરી રહ્યા હતા, ત્યારે ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી અને શિક્ષણ રાહત પેકેજની જાહેરાત કર્યા બાદ છોતેર હજાર ફોર્મ સુરત ખાતે ભરવામાં આવ્યા હતા, પચાસ હજાર ફોર્મને પાસ કરવામાં આવ્યા હતા, છવ્વીસ હજાર ફોર્મને રિજેક્ટ કરવામાં આવ્યા હતા. ગુજરાતના મુખ્યમંત્રીને જે આવેદનપત્ર આપ્યું એના પણ પંદરથી વીસ દિવસ થઈ ગયા છે, હજુ સુધી કોઈ જવાબ નથી. ત્યારે આજે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને મજૂરાના ધારાસભ્યને અમે પત્ર લખ્યો છે. નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને રૂબરૂ મુલાકાત માટેનો સમય માંગવામાં આવ્યો છે અને ગુજરાતના જે રત્ન કલાકારો છે જેના ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા છે છવ્વીસ હજાર જેટલા, એમાં મધ્યમ વર્ગના અને ગરીબ લોકો ઘણા બધા એવા છે કે જે નાની અમથી ભૂલના કારણે રિજેક્ટ કરવામાં આવ્યા છે. અમને આશા છે કે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને આપણા સુરતના મજૂરા વિસ્તારના ધારાસભ્ય અમને સમય આપશે અને જે છવ્વીસ હજારના ફોર્મનો મામલો છે એને એનું નિરાકરણ કરવા કરશે, જેથી કરી છવ્વીસ હજાર બાળકોને એની શિક્ષણની ફી મળી જાય. અમને આશા છે ગુજરાત સરકાર ઉપર કે આ મામલાને જલ્દીમાં જલ્દી ઉકેલ લાવે. કોઈ જીઆરની અંદર જે સમજે છે કે ભાઈ તારીખમાં ભૂલ હોય, કોઈ તારીખ લખતા ભૂલી ગયું હોય, કોઈ ખોટી તારીખ લખી હોય, પરંતુ એ નાની અમથી ભૂલ છે. ભૂલ ગુજરાત સરકાર સુધારી શકે છે. આ બાબતે પણ ગુજરાત સરકારે ધ્યાન રાખવું.
નામંજૂર થયેલા ફોર્મ અને રત્ન કલાકારોની ગંભીર પરિસ્થિતિ અંગે રૂબરૂ રજૂઆત કરવા માટે diamond worker union gujarat દ્વારા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત માટે તાત્કાલિક સમય આપવાની કામ માંગ કરવામાં આવી છે. યુનિયનનો હેતુ એ છે કે આ ગરીબ રત્ન કલાકારોના બાળકો શિક્ષણથી વંચિત ન રહે અને તેમના ફોર્મને માન્યતા મળે.